Welcome to PRAPTI'S KITCHEN. શિયાળામાં ફક્ત પાંચથી છ કલાકમાં ઢેફા જેવું દહીં જમાવવાની એક સિક્રેટ રીત લઈને આવી છું. તો આ દહીં જમાવવા માટે આપણે એક વાસણમાં પહેલાં તો જેટલું પણ આપણે દહીં જમાવવું હોય તેટલું દૂધ લઈ લઈએ. તમે ઘરમાં જે કોઈ પણ દૂધ યુઝ કરતા હોય તે દૂધ લઈ લેવાનું. તો મેં અત્યારે એક લીટર જેટલું દૂધ લઈ લીધું છે. આ દૂધને આપણે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એક હુંફાળો આવે ત્યાં સુધી ગરમ થવા દઈશું. ફક્ત આપણે એક હુંફાળો આવે ત્યાં સુધી જ ગરમ થવા દેવાનું છે. તો અહીં જોઈ શકો છો, ગણતરીની મિનિટોમાં આ દૂધમાં એક હુંફાળો આવી ગયો. બસ એક જ હુંફાળો આવવા દેવાનો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ દૂધને હલાવી અને અત્યારે સાઈડ પર રાખી દઈએ. થોડું આપણે ઠંડુ થવા દેવાનું છે, વધુ પડતું ઠંડુ નથી થવા દેવાનું. તો આ દૂધ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે આ દહીંને જમાવવા માટેના કુકર તૈયાર કરી લઈએ. હા, આપણે કુકરમાં દહીં જમાવશું, તો તેના માટે મેં અહીં કુકર લઈ લીધું. હવે આપણે તેમાં એક મોટા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ અને ગેસની મીડિયમ ફ્લેમ પર આ પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. પાણીને ઉકાળવાનું નથી, ફક્ત બબલ્સ આવે ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે વાસણમાં દહીં જમાવવું છે તે વાસણ તૈયાર કરી લઈએ. તો મેં અહીં મીડિયમ સાઇઝનું બાઉલ લઈ લીધું છે દહીં જમાવવા માટે અને તેમાં અડધીથી પોણી ચમચી જેટલું દહીં એડ કરી અને આ રીતે આખા વાસણમાં આપણે દહીંને સ્પ્રેડ કરી દેવાનું છે. એટલે કે આપણે જે દહીંનું મેરવણ એડ કરીએ છીએ દહીં જમાવવા માટે તે લેવાનું છે. તો આ રીતે આપણે હાથેથી આખા વાસણને દહીંથી કવર કરી લઈશું. અડધીથી પોણી ચમચી જેટલું જ દહીં લેવાનું છે અને આ વાસણને એકદમ સારી રીતે દહીંથી કવર કરી લઈએ. તો અહીં આપણે આ વાસણને છે તે દહીંથી આખું કવર કરી લીધું. તમે દહીં જમાવવા માટે જે પણ વાસણનો ઉપયોગ કરતા હો તે વાસણમાં આ રીતે દહીંને એડ કરી અને કવર કરી લેવું. હવે આપણે જે દૂધ સાઈડ પર રાખ્યું હતું તે બધું દૂધ આ વાસણમાં એડ કરી દઈએ. તો જોઈ શકો છો, દૂધને આપણે ગરમ રાખવાનું છે, વધુ પડતું ઠંડુ નથી થવા દેવાનું. દૂધ એડ થઈ જાય ત્યારબાદ એકવાર સારી રીતે હલાવી લઈશું, જેથી કરી દહીં અને દૂધ બંને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને આપણું એકદમ વ્યવસ્થિત એવું દહીં જામીને રેડી થાય. તો આ દૂધ છે તે જમાવવા માટે રેડી થઈ ગયું. કુકરને ચેક કરીએ તો જોઈ શકો છો, પાણીમાં બબલ્સ જ આવ્યા છે. પાણીને આપણે ઉકળવા નથી દેવાનું. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને જે બાઉલમાં દૂધ રેડી કર્યું છે તે બાઉલ એડ કરી દઈએ અને કુકરનું ઢાંકણ લગાવી દઈએ. જોઈ શકો છો, મેં સીટી છે તે કાઢી લીધી છે. જ્યારે પણ તમે આ રીતે કુકરમાં દહીં જમાવો તો કુકરની યાદ કરી અને સીટીને કાઢી લેવી. હવે આપણે પાંચથી છ કલાક માટે આ કુકરને સાઈડ પર રાખી દઈએ. પાંચથી છ કલાક બાદ આપણે ચેક કરીએ દહીં જામ્યું છે કે નહીં. આ સ્પેશિયલ શિયાળા માટેની ટ્રીક છે, પણ તમે આ ટ્રીકને ઉનાળામાં જો દહીં ના જામતું હોય તો તમે ઉનાળામાં પણ આ ટ્રીક અપનાવી શકો છો દહીંને જમાવવા માટે. તો આપણે આ રીતે કુકરમાંથી કાઢી અને જોઈએ દહીં જામ્યું છે કે નહીં. દહીં એકદમ સરસ જામી ગયું છે. હું તમને અહીં ચમચામાં કાઢી અને બતાવું તો જોઈ શકો છો, એકદમ ઢેફા જેવું દહીં છે તે જામ્યું છે. જોઈ શકો છો, પરફેક્ટ અહીં દહીં આપણું જામીને રેડી થઈ ગયું છે. તો જેને એકદમ સહેલું અને ગણતરીના કલાકોમાં આ દહીં જામીને રેડી થઈ જશે. શિયાળામાં ઠંડા વાતાવરણના લીધે જલ્દીથી દહીં નથી જામતું, પણ જો તમે આ ટ્રીકથી દહીં જમાવશો તો ગણતરીની કલાકોમાં દહીં જામી અને રેડી થઈ જશે. જો તમને આ હેક ઉપયોગી લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવા બીજા હેકના, ટિપ્સ એન્ડ ટ્રિક્સના અને ખાસ કરીને હેલ્ધી અને ઇઝી રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો. ચેનલ પર આવ્યા જ છો તો સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરો અને બેલ આઇકન પણ પ્રેસ કરો, જેથી કરી તમને આવા હેક અને ખાસ કરીને હેલ્ધી રેસિપીના વિડીયોની નોટિફિકેશન્સ છે તે મળતી રહે. આવા બીજા ઉપયોગી હેક અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.